નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર લેખન વિભાગના બે ત્રણ ટોપિકો આપણે જોયા હતા. આજે નવો ટોપિક વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર. તો વિદ્યાર્થી મિત્રો, વિચાર વિસ્તાર અથવા તો અર્થ વિસ્તાર કરતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. જોઈએ કઈ કઈ બાબતો હોય છે. તો વિચાર વિસ્તાર કે અર્થ વિસ્તાર માટે એટલે માટે આપેલી જે કોઈ પણ પંક્તિઓ હોય એ પંક્તિનો અર્થ પહેલાં તો સૌપ્રથમ બરાબર સમજી લેવો પડે. પંક્તિઓનો મુખ્ય વિચાર અર્થ વિસ્તારની શરૂઆતમાં ટૂંકમાં લખવો, એટલે કે પંક્તિઓ શું કહેવા માગે છે તે ટૂંકમાં સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જેને કહીએ છીએ એ લખવી જરૂરી છે. જ્યાં જરૂર જણાય ત્યાં સાહિત્ય, ઇતિહાસ, પુરાણ વગેરેમાં કોઈ દ્રષ્ટાંતો આપેલા હોય તો એ દ્રષ્ટાંતોનું સમર્થન કરતાં આપણે, એટલે કે એ દ્રષ્ટાંતો હોય એનો અંદર સમાવેશ કરી શકીએ છીએ. એક અર્થ વિસ્તાર લઈ અને વિદ્યાર્થી મિત્રો, હું તમને સમજાવું છું કે કઈ રીતે આપણે અર્થ વિસ્તાર લખવો. અને ખાસ એક બાબતનું ધ્યાન રાખવું કે અર્થ વિસ્તારની ભાષા શિષ્ટ હોવી જોઈએ, વાક્યો ટૂંકા અને સ્પષ્ટ હોવા જોઈએ, વિરામચિહ્નો અને જોડણી પ્રત્યે પૂરતું ધ્યાન રાખવું જોઈએ અને આશરે પંદર એક વાક્યોમાં આપણો અર્થ વિસ્તાર રજૂ થયેલો હોવો જોઈએ. એક અર્થ વિસ્તાર લઈ અને હું તમને એની પંક્તિઓની સમજૂતી આપીશ કે મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ઉપરોક્ત જે પંક્તિઓ છે એ પંક્તિની અંદર કવિ કહેવા માગે છે કે સજ્જનો, જે સારા માણસો હોય એ સારા માણસોને ખુલ્લા પાડતા તેઓ કહે છે કે એ સજ્જનો જે છે એ બગલા જેવા કપટી હોય છે.
જેમ નદી કે તળાવની અંદર ધ્યાન ધરી અને ઊભેલા કોઈ તપસ્વી જેવો બગલો દેખાય છે, પરંતુ તેનું સાચું ધ્યાન શેમાં હોય છે વિદ્યાર્થી મિત્રો? તો એ પાણીની અંદર તરતા માછલા પકડવામાં જ એનું ખરું ધ્યાન હોય છે. જેવી રીતે બગલાનું શરીર ઉજળું એટલે કે સફેદ હોય છે, પરંતુ તેનું મન મેલું હોય છે, કારણ કે પાણીની અંદર ઊભેલો જે બગલો હોય છે કોઈ ધ્યાન ધરેલા તપસ્વી જેવો લાગે છે, પરંતુ અગાઉ મેં કહ્યું તે પ્રમાણે એનું ખરું ધ્યાન શેમાં હોય છે? તો માછલા પકડવામાં. એટલે અહીંયા કવિ કહે છે કે બગલાનું શરીર તો સફેદ હોય છે, ઉજળું હોય છે, પરંતુ તેનું મન મેલું હોય છે. તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. એટલે તો કવિ કહે છે કે એના કરતાં તો કાગડો વધારે સારો, કે તેનું તન એટલે કે શરીર અને મન બંને સમાન હોય છે, બંને એક જ સરખા હોય છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે આપણા સમાજમાં પણ બગલા જેવા અનેક કપટ કરનારા લોકો રહે છે કે જેમનું મન આપણે વાંચી શકતા નથી. બાહ્ય દેખાવ પરથી તો તેઓ સજ્જન એટલે કે સારા લાગતા જ હોય છે, પરંતુ ખરી રીતે જોઈએ તો તેઓ બદલો લેવાની ભાવનાવાળા, ભ્રષ્ટાચાર કરવાવાળા, લાંચ લેવાવાળા, દાણચોરી કરવાવાળા હોય છે. લોકો તેમનો બાહ્ય દેખાવ જોઈ અને અંજાઈ જાય છે અને તેમના ઉપર ભરોસો મૂકી અને અંતે એમનાથી છેતરાઈ જાય છે. કવિ કહે છે કે એના કરતાં તો જેના મન અને તન એક જ રંગે રંગાયેલા હોય તેવા દુર્જન લોકો વધારે સારા ગણાય છે, કારણ કે તેઓ કોઈને છેતરાવા છેતરવા પોતે સારા હોવાનો ખોટો ઢોંગ કરતા નથી, ખોટો ડોળ કરતા કે દેખાવ કરતા નથી. માટે વિદ્યાર્થી મિત્રો, આપણે અંતે લખી શકીએ કે આપણે દંભી સજ્જનોને ઓળખી લઈ અને તેમની જે લોભામણી જાળ છે એ જાળમાં ફસાવાનો પ્રસંગ કદી ન આવે તેવા હંમેશા પ્રયત્નો કરવા જોઈએ. બીજું એક આપણે પંક્તિ લઈ અને એની પણ સમજૂતી મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો, કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો આ પંક્તિની અંદર વિદ્યાર્થી મિત્રો કવિ કહે છે કે આપણા કવિએ આપણા દ્રઢ મનોબળનું મહત્ત્વ સમજાવ્યું છે. કવિ કહે છે કે જેના પગ પહેલેથી જ ધ્રુજતા હોય, જેનું મન કોઈપણ કાર્ય કરવા માટે ઢચુપચું થતું હોય, તેને પોતાના ધ્યેય સુધી પહોંચવાનો રસ્તો ક્યારેય મળતો નથી. તે રસ્તામાં જ અટવાયા કરે છે અને તે હતાશ થઈ જાય છે, ભાંગી પડે છે. પરંતુ કવિ સાથે સાથે એમ પણ કહે છે કે જેનું મન દ્રઢ હોય છે, જે મંજિલે પોતાના ધ્યેય સુધી જવા માટે જેણે બરાબર કમર બાંધી લીધી છે, તેની ગતિને હિમાલય પણ અટકાવી શકતો નથી. કહેવત છે ને વિદ્યાર્થી મિત્રો કે મન હોય તો માળવે જવાય. જે આવી કહેવતો પણ આપણે એનો ઉપયોગ કરી અને એના હાર્દને સમર્થન આપી શકીએ છીએ. જે થવાનું હોય તે થાય જ છે એવી ખુમારીથી જીવનારો મનુષ્ય જ તેના જીવનમાં જો પોતે ઈચ્છતો હોય એ પ્રગતિ કરી શકે છે, કરે ત્યારે જ આપણે સમજી શકીએ કે એનું મનોબળ મજબૂત છે, દ્રઢ છે. આની સાથે સાથે એક બીજી પંક્તિ પણ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું અમે બાગમાં. કે અમારા જીવનની અંદર અનેક મુશ્કેલીઓ આવશે, અનેક તકલીફો આવશે ને તો અમે એ તકલીફોનો હસતે મુખે સ્વીકાર કરી અને હંમેશા આગળ વધવાના જ પ્રયત્નો કરીશું. માટે અહીંયા પણ કવિ કહે છે કે આપણે પણ દ્રઢ મનોબળ રાખી અને જિંદગીની રાહ પર હંમેશા આગળ વધતા રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આપણો અર્થ વિસ્તાર લખી શકીએ છીએ. આગળ જોઈએ નવો ટોપિક. તો નવા ટોપિકની અંદર આપણે વિભક્તિઓ વિભક્તિઓ લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, કે વિભક્તિની અંદર સૌપ્રથમ તો વિભક્તિ કોને કહેવાય તેનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો વિભક્તિ કોને કહેવાય તે જોઈએ. ત્યારબાદ જે કોષ્ટક આપેલો છે એ કોષ્ટકની હું તમને સમજૂતી આપીશ અને ત્યારબાદ અર્થ વિસ્તાર અને વિભક્તિની પીડીએફ ફાઇલ તમને મોકલીશ. એ પીડીએફ ફાઇલ તમારે તમારા જ વ્યાકરણના ચોપડાની અંદર લખવાની છે. પણ જે વિભક્તિનો ટોપિક છે એ વ્યાકરણ વિભાગની અંદર લખવાનો છે, જ્યારે અહીંયા આપણે વિચાર વિસ્તારનો જે ટોપિક ચલાવ્યો છે એ વિચાર વિસ્તારનો ટોપિક આપણે આગળ વિભક્તિ લેખન વિભાગની અંદર લખવાનો છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભક્તિ. તો મેં કહ્યું તે પ્રમાણે સૌ પ્રથમ તો વિભક્તિ કોને કહેવાય? તો વાક્યના પદો વચ્ચે કર્તા, કર્મ વગેરે જેવા જુદા પ્રકારના જે સંબંધો હોય છે તેને વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ફરી જોઈ લો કે વાક્યના પદો વચ્ચે કર્તા, કર્મ વગેરે જેવા જુદા પ્રકારના જે સંબંધો હોય છે તેને વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, વિભક્તિ યાદ રાખવા માટેનું સૂત્ર. તો પહેલાં આપણે જોઈએ કે વિભક્તિઓ આપણી કેટલી છે. તો આપણી વિભક્તિઓ આઠ છે. તો હવે આ આઠે આઠ જે વિભક્તિઓ છે આપણી, એ આઠે આઠ વિભક્તિઓને ક્રમબદ્ધ યાદ રાખવા માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટેનું એક સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. તો કયું સૂત્ર? તો કે થ્રી સંપ સંબંધી. અહીંયા હું લખું છું વિદ્યાર્થી મિત્રો, જોઈ લેજો. કે થ્રી. એક કામ કરજો, મેં તમને જે પીડીએફ ફાઇલ મોકલી છે એ પીડીએફ ફાઇલની અંદર મેં એ સૂત્ર પણ લખ્યું છે. અહીંયા હું તમને સમજાવી દઉં છું કે કઈ રીતે આપણે સૂત્રનો ઉપયોગ કર્યો છે. તો કે થ્રી સંપ સંબંધી, તો કઈ રીતે કે થ્રી થશે? તો સૌપ્રથમ તો આપણે આપણી વિભક્તિઓ જોઈ લઈએ કે કઈ કઈ વિભક્તિઓ છે. તો આપણી વિભક્તિઓ છે આઠ: કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. તો સૂત્ર આપણે લખ્યું કે થ્રી સંપ સંબંધી, તો ત્રણ વખત કે એટલે કે થ્રી. તો પહેલી ત્રણ આપણી વિભક્તિઓ છે કર્તા, કર્મ અને કરણ, એટલે કે થ્રી. ત્યારબાદ સંપ સંબંધી એ શેના આધારે? તો સમ એટલે સંપ્રદાન, પ એટલે અપાદાન, સંબંધ એટલે આખું શબ્દ લઈ લેવાનો, સંબંધી એટલે સંબંધ, ફરી પાછો છેલ્લો અક્ષર લેવાનો ધી એટલે અધિકરણ, અને છેલ્લે ફરી સંબંધ એટલે સંબોધન. તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો આપણી જે આ આઠે આઠ વિભક્તિઓ છે એને આપણે યાદ રાખીશું. ક્રમમાં યાદ રાખવાનું મહત્ત્વનું કારણ એક જ વિદ્યાર્થી મિત્રો, કે પરીક્ષાની અંદર વ્યાકરણ વિભાગના હેતુલક્ષી પ્રશ્નની અંદર કદાચ પૂછાય કે પાંચમા નંબરની વિભક્તિ કઈ, અથવા તો સંબંધ વિભક્તિ એ કયા ક્રમની છે એવો પ્રશ્ન પૂછાય તો આપણે તરત જ સૂત્ર આધારે આપણને ખબર પડવી જોઈએ કે પાંચમા નંબરની વિભક્તિ કઈ, તો કે થ્રી એટલે ત્રણ કે કર્તા, કર્મ અને કરણ એ ત્રણ નીકળી જાય. ત્યારબાદ આપણે જોઈએ કે સમ એટલે સંપ્રદાન અને જ્યારે પ આવે છે તો પ એટલે આપણી અપાદાન વિભક્તિ થઈ. મેં કહ્યું તે પ્રમાણે છઠ્ઠા નંબરની વિભક્તિ કઈ છે એવું પૂછ્યું હોય અથવા તો સંબંધ વિભક્તિ કઈ છે તો કે થ્રી સંપ સંબંધી એ સૂત્રને આધારે આપણે સંબંધ વિભક્તિને ઓળખી શકીએ છીએ કે છઠ્ઠા ક્રમે આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વિભક્તિને ક્રમમાં યાદ રાખીશું સૂત્ર દ્વારા. જે પીડીએફ ફાઇલ તમને મોકલી છે એ પીડીએફ ફાઇલની અંદર આપણું સૂત્ર, એની વ્યાખ્યા અને નીચેનો કોષ્ટક મેં તમને મોકલેલો છે. અહીંયા જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક આપણો આપેલો છે. તો કોષ્ટકની અંદર વિભક્તિ, કારક, પ્રત્યય અને ઉદાહરણ. મેં જે કોષ્ટક મૂક્યો છે એની અંદર વિભક્તિ કારક શું દર્શાવે છે તે અને તેના પ્રત્યયો. જ્યારે ઉદાહરણ આપણે જે મેં એક એક વિભક્તિ પાછળથી અલગ અલગ કરી અને તમને સમજાવી છે એની અંદર મૂકેલી છે. તો કોષ્ટક વિદ્યાર્થી મિત્રો આપણે જે મેં તમને પીડીએફ ફાઇલ મોકલી છે એની અંદરથી દોરશો તો પણ ચાલશે અને અહીંયા જે કોષ્ટક મૂકેલું છે એની અંદરથી દોરશો તો પણ ચાલશે. તો જોઈએ આપણે કોષ્ટક, તો નીચે આપણે લખીશું કે વિભક્તિના કુલ આઠ પ્રકારો છે. ક્રમ લખીશું વિભક્તિ, કારક, શું દર્શાવે છે અને પ્રત્યય. અહીંયા ઉદાહરણો લખેલા છે. તો સૌપ્રથમ પહેલી વિભક્તિ કર્તા. તો પ્રથમ વિભક્તિ કર્તા, તો એની વ્યાખ્યા શું છે કે કોઈ પણ પદ જ્યારે ક્રિયાના કરનારને દર્શાવે છે ત્યારે તે કર્તા કહેવાય છે. કર્તા વિભક્તિ ગુજરાતીમાં અનુગ વિના તેમજ અનુગ સાથે એટલે કે એ ને જેવા અનુગથી પણ દર્શાવી શકાય છે. ઉદાહરણ લખ્યું છે વિદ્યાર્થી મિત્રો કે રમીલાએ લેસન કર્યું. તો અહીંયા કર્તા વિભક્તિ એટલે ક્રિયાનો કરનાર, તો લેસન કરવાની ક્રિયા કોણે કરી? તો રમીલાએ. તો કર્તા તરીકે શું આવ્યું? રમીલા. અને પ્રત્યય આપણે એ મૂકેલો છે. અલકા રમે છે, તો રમવાની ક્રિયા કોણ કરે છે? તો અલકા. તો કર્તા તરીકે કોણ આવશે? અલકા. અહીંયા પ્રત્યય શૂન્ય છે એટલે પ્રત્યય દર્શાવેલો નથી આ વાક્યની અંદર. ત્રીજું ઉદાહરણ છે કલ્પેશથી ચલાતું નથી, તો થી પ્રત્યય દ્વારા અહીંયા વાક્યની રજૂઆત થયેલી છે. તો ચલાતું કોનાથી નથી, ચાલવાની ક્રિયા કોનાથી નથી થતી? તો કલ્પેશથી. તો કર્તા તરીકે કલ્પેશ.
બીજું જોઈએ આપણે કર્મ વિભક્તિ. તો કર્મ વિભક્તિની અંદર કર્તા દ્વારા જે ક્રિયા થાય અથવા સામાન્ય રીતે ક્રિયાનો વિષય કે લક્ષ્ય દર્શાવનાર જે પદ હોય તેને કર્મ વિભક્તિ કહે છે. કર્મ વિભક્તિ ગુજરાતીમાં કોઈકવાર પ્રત્યય વિના તો કોઈકવાર પ્રત્યય દ્વારા પણ દર્શાવી શકાય છે. હવે કર્મ જુઓ, ક્રિયાપદની સાથે કર્મનો સંબંધ દર્શાવે છે. તો ગીતા દીવડાને પ્રગટાવે છે. ગીતા દીવડાને પ્રગટાવવાનું કર્મ કરી રહી છે. તો ગીતા કયું કર્મ કરે છે? તો દીવડાને પ્રગટાવવાનું. કૌશિક ભાખરી વણે છે. તો અહીંયા પણ કૌશિકનું કર્મ કયું છે અત્યારે? તો ભાખરી વણવાનું. એ જ રીતે ત્રીજું વિભક્તિ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કરણ વિભક્તિ. તો ક્રિયાપદની સાથે કરણ એટલે કે સાધનનો સંબંધ બતાવે છે. જે પદ વાક્યમાં ક્રિયાનું સાધન કે કારણ દર્શાવે છે ત્યારે તે કરણ વિભક્તિ બને છે. કારણ એટલે સાધન અર્થાત ક્રિયા કરવા માટે જેનો ઉપયોગ થાય છે તેને કરણ કહે છે. પ્રત્યયો જુઓ, થી, એ, થકી, વડે, દ્વારા, મારફતે જેવા પ્રત્યયોનો ઉપયોગ કરી શકીએ છીએ. જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ચપ્પુથી બટેટા સમારો. ચપ્પુથી બટેટા સમારો, તો બટેટા સમારવાનું સાધન કયું છે? તો ચપ્પુ. જ્યારે સોય વડે ટાંકા લઈ લો, તો કારણ શું હતું? તો કોઈપણ કપડું ફાટ્યું છે તો ફાટવાના કારણે તેને સોય વડે સાંધવાનું છે, ટાંકો લેવાનો છે. તો ક્રિયાનું કારણ કે સાધન જ્યારે દર્શાવાતું હોય ત્યારે કરણ વિભક્તિ બને છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સંપ્રદાન વિભક્તિ ચોથા નંબરની. તો ક્રિયાનું ફળ જેને પ્રાપ્ત થાય છે તેને સંપ્રદાન વિભક્તિ કહે છે. એટલે કે કર્તા દ્વારા કર્તા ક્રિયા દ્વારા કશુંક આપીને કંઈક મેળવવાની ઈચ્છા રાખે છે ત્યારે સંપ્રદાન વિભક્તિ બને છે. સમીરે તેને ગુલાબ આપ્યું. ગરીબોને કામ આપો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ગરીબોને કામ આપી અને એમની પાસેથી કશુંક આપીને કંઈક મેળવવાની ઈચ્છા, એટલે ગરીબોને કામ આપી અને તેમની પાસેથી તેમના આશીર્વાદ મેળવવાની અપેક્ષા. એ જ રીતે ઉદાહરણ જોઈએ કે મુંજ કવિઓને દાન આપે છે.
તો મૂંજ દ્વારા કવિઓને દાન અપાય છે, તો કશું કાપીને કંઈક મેળવવાની ઈચ્છા, એટલે કે મૂંજને શું ઈચ્છા છે કે કવિઓ તેને આશીર્વાદ આપે, સારા શુભાશીષ પાઠવે. આપણે કોઈ પણ ભિક્ષુક આપણા આંગણે આવ્યો હોય તો એને રોટલી હોય, કપડાં હોય, કોઈ ખાવાનું હોય, લોટ હોય, આપણે આપીએ છીએ. એના વળતરમાં આપણે શું કહીએ છીએ કે પુણ્ય મળશે. તો કશું કાપીને કંઈક મેળવવાની જ્યારે ઈચ્છા રાખીએ છીએ ત્યારે સંપ્રદાન વિભક્તિ બને છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પાંચમી વિભક્તિ, તો અપાદાન વિભક્તિ, જેની અંદર છૂટા પડવાનો ભાવ પ્રગટ થાય છે કે વાક્યમાં જ્યારે છૂટા પડવાનો ભાવ પ્રગટ થયેલો હોય ત્યારે અપાદાન વિભક્તિ બને છે. તો થી, પરથી, માંથી, પાસેથી, ઉપરથી વગેરે જેવા પ્રત્યયોનો એની અંદર ઉપયોગ થાય છે. તે ઝાડ નીચે પડ્યો, તો તે ઝાડ નીચે પડ્યો, તો ઝાડ ઉપરથી છૂટા પડવાની ક્રિયા થઈ અને નીચે પડ્યો. ભાવનગરથી અંબાજી ઘણું દૂર છે. ભાવનગરથી છૂટું પડવાની ક્રિયા થઈ, અંબાજી દૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ કે આંબા ઉપરથી કેરી પડી, તો આંબા ઉપરથી કેરીનો છૂટા પડવાનો ભાવ પ્રગટ થયેલો છે. તો આવી રીતે જ્યારે છૂટા પડવાનો ભાવ વિદ્યાર્થી મિત્રો પ્રગટ થયેલો હોય ત્યારે અપાદાન વિભક્તિ બને છે. આગળ જોઈએ ષષ્ઠી વિભક્તિ, સંબંધ વિભક્તિ. તો એક નામને જ્યારે અન્ય નામ સાથે જોડનાર સંબંધ વિભક્તિ કહેવાય છે. વાક્યમાંનું એક નામપદ હોય એ બીજા નામપદ સાથેનો સંબંધ પ્રગટ કરે ત્યારે સંબંધ વિભક્તિ બને છે. એના પ્રત્યયો છે નો, ની, નું, ના વગેરે જેવા પ્રત્યયો ષષ્ઠી વિભક્તિના એટલે કે સંબંધ વિભક્તિના છે. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આપણું નામ પણ લખી શકીએ છીએ. ધારો કે ધ્યાન કલ્પેશભાઈનો દીકરો છે, તો એક નામપદ એટલે કે ધ્યાન, બીજા નામપદ સાથેનો સંબંધ એટલે કે ધ્યાનનો કલ્પેશભાઈ સાથેનો સંબંધ કયો છે? તો પિતા પુત્રનો. તો એક નામપદનો બીજા નામપદ સાથેનો જે સંબંધ હોય તેને સંબંધ વિભક્તિ કહે છે. અહીંયા ઉદાહરણ છે, જુઓ, તે કાલે રાત્રે ગયો, સોરી કપિલ રાયનો મધુકર પાસ થઈ ગયો, તો કપિલ રાયનો પુત્ર મધુકર એટલે કપિલ રાય અને મધુકર વચ્ચેનો સંબંધ પિતા પુત્રનો છે. કૂતરી તેના ગલુડિયા સાથે લાવી, તો કૂતરીનું બાળક એનું ગલુડિયું, તો બંનેનો પણ સંબંધ છે. આ તેની દીકરી છે. કોઈ પણ વ્યક્તિને આપણે બતાવતા હોઈએ ત્યારે શું કહીએ કે આ પેલા ભાઈની કે પેલા બેનની આ દીકરી છે. તો બંનેનો જ્યારે સંબંધ એકબીજાનો, એક નામપદનો બીજા નામપદ સાથેનો જે સંબંધ હોય છે તો એ સંબંધને આપણે સંબંધ વિભક્તિ કહીએ છીએ.
આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, સપ્તમી વિભક્તિ અધિકરણ. તો ક્રિયાનું સ્થળ કે ક્રિયાનું સમય બતાવે છે. તો ક્રિયાનું સ્થાન કે ક્રિયાનો સમય દર્શાવનાર જે પદ હોય તેને અધિકરણ વિભક્તિ કહે છે. ક્રિયાનો જ જે આધાર હોય તેને પણ અધિકરણ કહેવાય છે. એના પ્રત્યયો એ, માં, પર, ઉપર, સુધી, તરફ વગેરે જેવા પ્રત્યયો અધિકરણ વિભક્તિની અંદર આવે છે. તો અહીંયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ છે, તે કાલે રાત્રે ગયો. અગાઉ મેં કહ્યું તે પ્રમાણે ક્રિયાનું સ્થાન કે ક્રિયાનો સમય. તો અહીંયા તે કાલે ગયો પણ સમય બતાવ્યું છે, ક્યારે ગયો? તો રાત્રે. તે ગાડીમાં જ ઊંઘી ગયો. તે ઊંઘી ગયો પણ કયું સ્થળ બતાવ્યું છે? તો ગાડી. ડોલમાં પા ઘણું પાણી છે, તો પાણીનું સ્થળ અહીંયા બતાવ્યું છે, કયું? તો ડોલમાં. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, છેલ્લી વિભક્તિ જે છે આપણી સંબોધન, આઠમી વિભક્તિ. તો એક અર્થમાં આ વિભક્તિ કર્તા વિભક્તિ જ ગણાય છે. વાક્યમાં કોઈનું સંબોધન કરવામાં આવ્યું હોય તો એ પદ સંબોધન વિભક્તિનું છે તેમ આપણે કહી શકીએ છીએ. હે, અરે, ઓ વગેરે સંબોધન વિભક્તિના પ્રત્યયો છે. પરેશ, એક ફોન કરી દેજે. કોઈપણ વ્યક્તિ પાસે જ્યારે આપણે કામ કરાવવું હોય ત્યારે આપણે એને માન આપીએ છીએ, સંબોધન આપી અને કામ કરાવીએ છીએ. કાકી, તમે ચાલો મારી સાથે, આપણે ક્યાંય જવાનું છે, એકલા જઈ શકતા નથી, તો આપણે કોઈ વડીલને વિનંતી કરીએ છીએ, આજીજી કરીએ છીએ. અહીંયા પણ એ પ્રમાણેનું એક ઉદાહરણ આપેલું છે કે કાકી, તમે મારી સાથે ચાલો. કોઈપણ વ્યક્તિ પાસે આપણે જ્યારે મદદ માગવી હોય તો કોઈ આપણી જોડે વજનદાર સામાન હોય એને ઉચકી અને ગાડીમાં મૂકવો હોય અથવા તો જે તે સ્થળે મૂકવો હોય તો આપણે શું કરીએ છીએ? એ જે તે વ્યક્તિને આપણે શું કહીએ છીએ કે તમે મારી મદદ કરશો, મને આ મૂકી દો, એવું કહેતા નથી. એક માનવાચક શબ્દથી, એક સંબોધન સાથે આપણે એમને વિનંતી કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આપણી જે આ વિભક્તિ છે એ વિભક્તિની જે પીડીએફ ફાઇલ મૂકું એ પ્રમાણે તમારે તમારા ચોપડાની અંદર વ્યાકરણ વિભાગમાં લખવાનું છે. જ્યારે વિચાર વિસ્તાર છે એ મેં ભાગ પાડીને લખવાનું કહ્યું હતું તે પ્રમાણે લેખન વિભાગની અંદર લખવાનું રહેશે. આટલા સુધી રાખો વિદ્યાર્થી મિત્રો, ધન્યવાદ.